રજૂ કરી છીએ પ્રાસંગિક. વિષય છે મહિલા સમાનતા દિવસ. સંપાદન છે અશરફ નથવાણીનું, પઠન છે શીતલ વૈષ્ણવનું.
મહિલાઓ એ સમાજનો એક એવો આધારસ્તંભ છે જેના વિના આ સમાજની કલ્પના કરવી પણ બેકાર છે. સ્ત્રીઓ તેમના જીવનમાં એક સાથે ઘણી ભૂમિકાઓ ભજવે છે, જેમ કે માતા, પત્ની, બહેન, શિક્ષક અને મિત્ર. તેમને દરેક સંબંધો નિભાવતા સારી રીતે આવડે છે. મહિલાઓ જ છે જે શીખવાડે છે કે કેવી રીતે વિપરીત પરિસ્થિતિમાં નિષ્ફળતાઓનો મુકાબલો કરવામાં આવે અને સફળતા તરફ ડગ માંડવામાં આવે. પરંતુ આ બધાની વચ્ચે એક પ્રશ્ન દરેકના મનમાં આવે છે કે શું આજે પણ મહિલાઓ દરેક ક્ષેત્રમાં સમાન છે? આ અંગે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે છવ્વીસ ઓગસ્ટે મહિલા સમાનતા દિવસ ઉજવવામાં આવે છે. મહિલા સંગઠનો આ દિવસને દેશભરમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. આ સાથે તેઓ રોજગાર, શિક્ષણ સહિત અનેક ક્ષેત્રોમાં મહિલાઓના સમાન અધિકારોની માંગ કરે છે. મહિલા સમાનતા દિવસ યુનાઇટેડ સ્ટેટ્સમાં વાર્ષિક કાર્યક્રમ ઓગણીસો એકોતેરમાં તેની સ્થાપના થઈ ત્યારથી છવ્વીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવે છે, જે પુરુષો સાથે સમાનતા તરફ અમેરિકન મહિલાઓની પ્રગતિને ચિહ્નિત કરે છે. ઘણી સંસ્થાઓ, પુસ્તકાલયો, કાર્યસ્થળો અને અન્ય સંસ્થાઓએ સમાનતા તરફ મહિલાઓની પ્રગતિને માન્યતા આપતા કાર્યક્રમોમાં ભાગ લઈને આ દિવસની ઉજવણી કરે છે. છવ્વીસ ઓગસ્ટ ઓગણીસો સિત્તેરના રોજ યુએસ બંધારણમાં ઓગણીસમાં સુધારાને પસાર થવાની પચાસમી વર્ષગાંઠ હતી, જેણે મહિલાઓને સંપૂર્ણ મતાધિકાર આપ્યો હતો. તે વર્ષગાંઠ પર રાષ્ટ્રીય મહિલા સંગઠને મહિલાઓને રાષ્ટ્રવ્યાપી સમાનતા માટે હડતાળમાં સમાન અધિકારો માટે પ્રદર્શન કરવા હાકલ કરી હતી. ઘણા પ્રદર્શનકારીઓએ સ્ટેચ્યુ ઓફ લિબર્ટીના તાજ પરથી ચાલીસ ફૂટના બે બેનરો લટકાવ્યા હતા, જ્યારે અન્ય લોકોએ અમેરિકન સ્ટોક એક્સચેન્જમાં ટીકર બંધ કરીને હડતાળ તરફ ધ્યાન દોર્યું હતું. દેશભરના નેવુંથી વધુ મુખ્ય શહેરો અને નગરોમાં એક લાખથી વધુ અન્ય મહિલાઓએ દેખાવો અને રેલીઓમાં ભાગ લીધો હતો, જેના કારણે આ હડતાળ યુનાઇટેડ સ્ટેટ્સના ઇતિહાસમાં સૌથી મોટો લિંગ સમાનતા વિરોધ બન્યો હતો. ન્યૂયોર્ક શહેરમાં પચાસ હજાર મહિલાઓએ મહિલા ચળવળ અને સમાન અધિકારોના સમર્થનમાં ફિફ્થ એવન્યુ પર કૂચ કરી હતી. મહિલાઓએ શિક્ષણ અને રોજગાર બંનેમાં સમાન તકો તેમજ ચોવીસ કલાક બાળ સંભાળ કેન્દ્રોની એક્સેસની માંગ કરી હતી. જો કે હડતાળ તાત્કાલિક પરિવર્તન લાવી ન હતી, તે મહિલાઓના અધિકારો માટે વ્યાપક સમર્થન દર્શાવવામાં અસાધારણ રીતે સફળ રહી હતી અને તેને મળેલા પ્રેસ કવરેજથી નારીવાદી ચળવળ તરફ નોંધપાત્ર ધ્યાન ખેંચાયું હતું. હડતાળથી ઓગણીસો એકોતેર બોતેરમાં સમાન અધિકાર સુધારાને પસાર કરવામાં પણ મદદ મળી. જો કે ત્યારબાદ રાજ્ય વિધાનસભાના જરૂરી ત્રણ ચતુર્થાંશ બહુમતી દ્વારા આ સુધારાને બહાલી આપવામાં નિષ્ફળ ગયો. ઓગણીસો એકોતેરમાં કોંગ્રેસે છવ્વીસ ઓગસ્ટને સત્તાવાર રીતે મહિલા સમાનતા દિવસ તરીકે માન્યતા આપી, જે ફક્ત ઓગણીસમાં સુધારાને બહાલી આપવાની ઉજવણી જ નથી, પરંતુ સંપૂર્ણ સમાનતા પ્રાપ્ત કરવા માટે મહિલાઓના સતત પ્રયાસોને પણ પ્રકાશિત કરે છે. ઓગણીસો એકોતેરથી મહિલા સમાનતાના દરજ્જા માટે લડત આપનાર મહિલા વકીલ બેલા અબઝુગના પ્રયાસોથી છવ્વીસ ઓગસ્ટને મહિલા સમાનતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ અમેરિકામાં મહિલાઓને બીજા વર્ગના નાગરિકનો દરજ્જો આપવામાં આવતો હતો. આ સમયે અનેક નાગરિક અધિકાર આંદોલનો જેવા કે ગુલામી, સંયમ આંદોલન, નૈતિક આંદોલન વગેરે ખૂબ જ ઝડપથી વધી રહ્યા હતા. આ આંદોલનોમાં મહિલાઓએ ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. આ દિવસની ઉજવણીનો ખાસ હેતુ એ છે કે મહિલા સશક્તિકરણને પ્રોત્સાહન મળે. આ સાથે ભેદભાવ, બળાત્કાર, એસિડ એટેક, ભ્રૂણ હત્યા જેવા અનેક મુદ્દાઓ પર જાગૃતિ ફેલાવી શકાય. જોકે આજના સમયમાં મહિલાઓ દરેક ક્ષેત્રમાં પોતાનું નામ રોશન કરી રહી છે.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.